જય પરશુરામ. વડોદરા કુંડળધામ દ્વારા એમના પુસ્તકમાં ભગવાન પરશુરામ દ્વારા જે બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ છે એના વિશે અભદ્ર ટિપ્પણી સહિત લખેલું છે અને swaminarayan સંપ્રદાયના સાધુઓ વારંવાર ભગવાન પરશુરામ હોય, ભગવાન શ્રી રામ હોય, કોઈ માતાજી હોય, કોઈ કૃષ્ણ ભગવાન હોય, વારંવાર દરેક દરેક અલગ અલગ ભગવાન ઉપર અને અભદ્ર ટિપ્પણી કરે છે. અને અભદ્ર રીતે દાખલા તરીકે swaminarayan સંસ્થાને તે સારંગપુર ધામમાં હનુમાનજીની મૂર્તિ ઉપર જે રીતે તિલક જે હોવું ન જોઈએ એવી રીતે તિલક કરી અને ભગવાનના સાથે જે સનાતનના અનંત ઇતિહાસ સાથે જોડાયેલી વસ્તુ સાથે જે ચેડા કરે છે, જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. બ્રહ્મ સમાજ આજે સુરેન્દ્રનગર જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખો આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં એકત્રિત થયેલા છે અને આ વસ્તુ આ અત્યારે આવેદનપત્ર આપીને આ વસ્તુ કલેક્ટરને રજૂઆત કરે છે કે આમના મહંતોને કોઈ લગામની જરૂર છે. ધર્મ બધા જ સારા છે, ધર્મ વિશે કોઈ વસ્તુ નથી કહેવી, પણ એમના જે ટીલા ટપા કરતા ખોટા મહંતો છે, જે અનંત ઇતિહાસને, જે સનાતન ઇતિહાસને કંઈ ખોટી રીતે ચિતરે છે. જે swaminarayan સંપ્રદાયનો ઇતિહાસ ફક્ત 250 વર્ષનો છે, પણ આ સનાતન ઇતિહાસ અનંત ઇતિહાસ છે જે સર્વ ધર્મો ઉપર છે, બરોબર. એને કંઈક ખોટી રીતે ચિતરે છે, એ ભવિષ્યમાં ન ચિતરે. જો ભવિષ્યમાં ચિતરશે તો અમે બ્રાહ્મણો ભવિષ્યમાં કોઈ પણ રીતે ગાંધીજીના માર્ગે અથવા અન્ય રીતે આના વિરુદ્ધ અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. જય મહાદેવ, જય પરશુરામ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.